તો ભરૂચમાં ખાસ મતદાર યાદી સુધારણા કામગીરી અંતિમ તબક્કામાં ચાલી રહી છે. બીએલઓ પર કામનું ભારણ છે. નગર સેવા સદનની કચેરીમાં બીએલઓ અને સહાયકોએ શેતરંજી ગાદલા સાથે ધામા નાખ્યા છે. આ દ્રશ્ય જોઈને લાગે છે કે બીએલઓ પર કામનું કેટલું ભારણ છે. એમ્યુરેશન ફોર્મ ઓનલાઈન કરવાની કામગીરીની અગિયારમી ડિસેમ્બર અંતિમ તારીખ છે, ત્યારે આ કામગીરી ઝડપથી પૂર્ણ કરવા આખું તંત્ર કામે લાગી ગયું છે. પાલિકાના સેક્રેટરી, ઉપપ્રમુખ, વિપક્ષી નેતા અને સભાખંડ સહિતની કચેરીમાં કર્મચારીઓ જમીન પર બેસીને કામ કરી રહ્યા છે. એમ્યુરેશન ફોર્મ અપલોડ કરવાની કામગીરી દરમિયાન મતદારનું બે હજાર બેની મતદાર યાદીમાં નામને લઈને મુશ્કેલી નડી રહી છે. જો નામ ન મળે તો કામગીરીમાં વિલંબ થાય છે.
કરીને ત્રણથી વધુ વિઝિટ કરી છે બીએલઓએ પોતાના વિસ્તારમાં જે બી મતદારો છે એને, અને બે લાખ ને પંદર હજાર લોકો એવા જણાઈ આવ્યા છે જે સ્થળ પર નથી, કા મૃત થઈ ગયા છે, કા પછી કોઈ અધર કારણોસર એના ફોર્મ પરત આવ્યા નથી. એટલે ઓલમોસ્ટ આપણા ત્યાં નવ્વાણું પોઈન્ટ એક્યાસી ટકા કામગીરી પૂરી થઈ ગઈ છે.